કમોસમી વરસાદે ડભોઈના ખેડૂતોને મુશ્કેલી વધારી, ભારતીય કિસાન સંઘે ઉઠાવી રાહતની માંગ. તાજેતરમાં પડેલા કમોસમી વરસાદે ડભોઈ તાલુકાના ખેડૂતોને ફરી ચિંતામાં મૂકી દીધા છે. પાકની લણણીના સમયે આ વરસાદના કારણે ડાંગર, કપાસ, તુવેર સહિતના મુખ્ય પાકોને ભારે નુકસાન થયું છે. આ પરિસ્થિતિને લઈ ભારતીય કિસાન સંઘના પ્રતિનિધિ મંડળે ડભોઈ મામલતદાર કચેરી ખાતે લેખિતમાં રજૂઆત કરી તાત્કાલિક પાક નુકસાનીની સર્વે કરી ખેડૂતોને યોગ્ય વળતર અને રાહત પેકેજ આપવાની માંગ કરી છે. આ પ્રસંગે સંઘના પ્રમુખ વિજયભાઈ પટેલ, મંત્રી મહેન્દ્રભાઈ પટેલ, સંઘના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. તેમણે રજૂઆત દરમિયાન જણાવ્યું કે છેલ્લા છ મહિના દરમિયાન સતત અવારનવાર થતા વરસાદથી ખેડૂતો અનેકવાર નુકસાની ભોગવી રહ્યા છે. હવે તો પાક કાપણીના સમયગાળામાં પડેલા આ કમોસમી વરસાદે આખા મહેનતના સપના ધોઈ નાખ્યા છે. ખેડૂતોની આર્થિક સ્થિતિ વધુ નબળી ન બને તે માટે સંઘ સરકારને તાત્કાલિક પગલાં લેવાની અપીલ કરી છે, જેથી ખેડૂતોને યોગ્ય સહાય મળી શકે અને આવનાર સિઝનમાં તેઓ ફરીથી ખેતી કરી શકે.
ભારત. કમોસમી વરસાદ પડવાને લીધે ખેતીના તૈયાર પાકોમાં અતિશય વૃષ્ટિને નુકસાન ઘણું થયું છે. ડાંગરના પાક તથા થઈ ગયા, તુવેરો લોકોની ઓરી ગઈ, ઓરેલી ભરી ગઈ છે, કપાસ આ ફેલ ગયા છે, મકાઈ અને દિવેલાને પણ નુકસાન ઘણું છે. તો શાકભાજીના બધા, તો આ બધા પાકોનું સર્વે કરી અને મધ્ય ગુજરાતને કંઈક મળે એવું કરે. દર વર્ષે કાઠિયાવાડમાં ને એમાં બધે મળે છે, મધ્ય ગુજરાતને આજે કેટલા વર્ષોથી અહીં મળ્યું નથી. તો તમારે આ દરેક ખેડૂતોને આ કંઈક મળે એના લીધે આ રજૂઆત છે. નહીં તો પછી એવું ના થાય કે ખેડૂતો વિફર્યા અને ખેડૂતો પછી બધે ગામે ગામ ચાલી અને ખેડૂતો પક્ષની એ ના કરે. માટે દરેક જણે સમજીને અમારા સર્વે કરીને આવકનું કંઈક સાધન કરો, ખેતીને કંઈક સર્વે કરીને આપો.
સાથે જણાવવાનું કે ડભોઈ તાલુકાના ખેડૂતો તમે જોઈ રહ્યા છો, આ છેલ્લા બે ત્રણ દિવસથી જે અતિવૃષ્ટિને જે કમોસમી માવઠું થયું એમાં ડભોઈ તાલુકાની અંદર ડાંગર, કપાસ, દિવેલા, મકાઈ તમામ શાકભાજીના પાકોને જે નુકસાન થયું છે, અમે સરકારશ્રીને વિનંતી કરીએ છીએ કે તાત્કાલિક સર્વે કરી અને જે કંઈ ધારાધોરણ મુજબ ખેડૂતને
મળવી જોઈએ એ આપવામાં આવે. અને બીજું કે ઘણા સમયથી સૌરાષ્ટ્ર અને કાઠિયાવાડના જે ખેડૂતોને જે સહાય મળતી આવી છે, આજ દિન સુધી મને યાદ નથી કે મધ્ય ગુજરાતના ખેડૂતોને કોઈ સહાય મળી હોય. માટે સરકારને અમારી નમ્ર અપીલ છે કે જે કંઈ સર્વે કરી અને વધારે વધારે સહાય મળે એ બી અમે વિનંતી કરીએ સરકારને. અને અમે બીજું તો
ખેડૂત મરવાના.
ખેડૂત.
બેંકનું લોન લઈ અત્યાર સુધી ખેતી કરી, હવે અમારી કમર તૂટી ગઈ છે. હવે અમારે કોઈ લોન આપે એવું તો છે નહીં. માટે જે કંઈ સર્વે કરી અને તાત્કાલિક ધોરણે અમને સહાય મળે એવી સરકારને નમ્ર અપીલ છે.